નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રજ્ઞાચક્ષુ બહેનો રસોઈ બનાવે તો તે આપોઆપ પ્રસાદ બની જાય છે. રાજ્ય કક્ષાની બહેનોના સ્વાદ ઉત્સવમાં ધારાસભ્યશ્રીની પ્રેરક ઉદ્બોધન. ચાર અંધકન્યા સહિત 25 દીકરીઓના સમૂહ લગ્ન યોજી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતું સત્યમ સેવા યુવક મંડળ. શહેર કોંગ્રેસ પ્રમુખ રૂપિયા લઈને ટિકિટ વેચતા હોવાનો આપ ઉમેદવારનો આક્ષેપ. ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિને કોંગ્રેસ ક્યારેય ટિકિટ આપતી નથી. શહેર કોંગ્રેસ પ્રમુખનો વળતો પ્રહાર. અને આજે વિશ્વકર્મા જયંતિ. ઈષ્ટદેવની પૂજા, શણગાર અને આરતીમાં જોડાતો કારીગર સમાજ. સૃષ્ટિના સર્જનહારની નીકળી ભવ્ય શોભાયાત્રા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.